ગાંડો નથી રે હું કઈ ઘેલો નથી રે.
હું કાંઈ ગાંડો નથી રે હું કાંઈ ગેલો નથી રે.
હું કઈ ગાંડો નથી રે હું કઈ ઘેલો નથી રે.
કોઈનો છેતરાવ એવો સસ્તો નથી રે હું કાંઈ ગાંડો નથી રે હું કાંઈ ઘેલો નથી રે. હું છેતરાવ એવો સસ્તો નથી રે હું કાંઈ ગાંડો નથી રે હું કાંઈ ઘેલો નથી રે. ચપટી ચોખા લઈ મંદિરે આવે.
ચપટી ચોખા લઈ મંદિરે આવે.
આઘા રહીને ફદિયા ફગાવે.
આઘા રહીને ફદિયા ફગાવે.
એવા પિતળિયા હું કાંઈ લેતો નથી રે હું કાંઈ ગાંડો નથી રે હું કાંઈ ગેલો નથી રે. એવા પિતળિયા હું કાંઈ લેતો નથી રે હું કાંઈ ગાંડો નથી રે હું કાંઈ ગેલો નથી રે. હું કાંઈ ગાંડો નથી રે હું કાંઈ ગેલો નથી રે.
હું કઈ ગાંડો નથી રે હું કઈ ગેલો નથી રે.
બે પાંચ ફૂલ લઈ મંદિરે આવે.
બે પાંચ ફૂલ લઈ મંદિરે આવે.
મારા તે નામની માનતાઓ કરે.
મારા તે નામની માનતાઓ કરે.
એવા બે ફૂલના 2 લાખ દેતો નથી રે હું કાંઈ ગાંડો નથી રે હું કાંઈ ગેલો નથી રે. એવા બે ફૂલના 2 લાખ દેતો નથી રે હું કાંઈ ગાંડો નથી રે હું કાંઈ ગેલો નથી રે. હું કાંઈ ગાંડો નથી રે હું કાંઈ ગેલો નથી રે.
હું કઈ ગાંડો નથી રે હું કઈ ગેલો નથી રે.
હું તો કોઈનો છેતરાવ એવો સસ્તો નથી રે હું કાંઈ ગાંડો નથી રે હું કાંઈ ગેલો નથી રે.
હું કઈ કોઈનો
છેતરાવ એવો સસ્તો નથી રે હું કાંઈ ગાંડો
નથી રે હું કઈ ગેલો નથી
રે. મારા તે નામનું ફિલ્મ બનાવે.
મારા તે નામનું ફિલ્મ બનાવે.
ભોળા લોકોને ભરમા ભરમાવે.
ભોળા લોકોને ભરમા ભરમાવે.
એવી પાંચની ટિકિટમાં દેખાતો નથી રે હું કાંઈ ગાંડો નથી રે હું કાંઈ ગેલો નથી રે. એવી પાંચની ટિકિટમાં દેખાતો નથી રે હું કાંઈ ગાંડો નથી રે હું કાંઈ ગેલો નથી રે. હું કાંઈ ગાંડો નથી રે હું કાંઈ ગેલો નથી રે.
હું કઈ ગાંડો નથી રે હું કઈ ગેલો નથી રે.
હું તો કોઈનો છેતરાવ એવો સસ્તો નથી રે હું કાંઈ ગાંડો નથી રે હું કાંઈ ગેલો નથી રે.
હું તો કોઈનો છેતરાય એવો સસ્તો નથી રે હું કઈ ગાંડો નથી રે હું કઈ ઘેલો નથી રે.
આ મારો દીકરો ને આ મારી દીકરી.
આ મારો દીકરો ને આ મારી દીકરી.
બંનેમાં ભેદભાવ રાખતો નથી રે હું કાંઈ ગાંડો નથી રે હું કાંઈ ઘેલો નથી રે. તો બંનેમાં ભેદભાવ રાખતો નથી રે હું કાંઈ ગાંડો નથી રે હું કાંઈ ઘેલો નથી રે હું કાંઈ ગાંડો નથી રે હું કાંઈ ઘેલો નથી રે.
હું કઈ ગાંડો નથી રે હું કઈ ઘેલો નથી રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ભોલેનાથ મહાદેવની
જય.